Bagasara ના સાપરથી સુડાવડ તરફ જવાના રસ્તા પર મહાકાય અજગર અચાનક જ આવી ચડેલો હતો. Bagasara ના સાપરથી સુડાવડ જવાના રસ્તા પર મહાકાય અજગર આવી ચડેલો હતો. મહાકાય અજગર આવી ચડતા આજુબાજુના લોકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચેલું હતું અને રેસ્ક્યુ કરી જંગલમાં છોડી મૂકવામાં આવેલો હતો. અજગર પકડાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો.